યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે બીજો દિવસ છે. પ્રથમ દિવસે બે પોઈન્ટ દસ લાખ શ્રદ્ધાળુઓએ ગબ્બરની પરિક્રમા કરી હતી. આજે બીજા દિવસે ગબ્બરથી અંબાજી સુધીના માર્ગમાં જાણે માનવ સાંકળ રચાઈ હોય તેવા દ્રશ્યો રચાયા હતા.
બોલો શ્રી અંબે માત કી જય.
ત્યારે
ભાદરવી પૂનમે સંઘ સેવા ટ્રસ્ટને આજે આ પાંચ દિવસનો જે પરિક્રમા કાર્યક્રમ રાખેલો છે, એમાં અમારા ટ્રસ્ટને જે આ પાદુકા યાત્રાનો જે લાભ મળ્યો છે એ બદલ સમગ્ર ગુજરાત રાજ્યના જે સંઘોનું ટ્રસ્ટ છે એ ખૂબ આનંદ અનુભવે છે.
ગબ્બર પરિક્રમા પથ પર એકાવન શક્તિપીઠોનું નિર્માણ કરવામાં આવ્યું. એટલું જ નહીં, ખાલી નિર્માણ નહીં, અહીંના પવિત્ર ભૂદેવો સમગ્ર વિશ્વમાં જે પ્રકારે એ શક્તિપીઠમાં માની પૂજા થાય છે, જે પરંપરાથી પૂજા થાય છે, એ પરંપરાને શીખીને આવ્યા અને એ જ પ્રકારે અહીંના શક્તિપીઠોમાં પૂજા પણ થાય છે.
જગત જનની જગદંબાને પ્રાર્થના કરીએ છીએ કે તમામ સંઘો માઈ ભક્તોને આ રીતે પ્રેરણા મળતી રહે અને સતત આ પરિક્રમામાં સાથ સહકાર આપતા રહે.
સતત ત્રણસો ને પાસઠ દિવસ એ પ્રકારની પૂજા થાય છે. સાથે સાથે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગુજરાત સરકાર દ્વારા પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
આ એકાવન શક્તિ પીઠની પરિક્રમા ફરજિયાત કરવી જોઈએ, કારણ કે આ એટલું સરસ આયોજન થયેલું છે કે એક જ જન્મમાં એક જ જગ્યાએ આપણે મા અંબાના જુદા જુદા સ્વરૂપના દર્શનનો આપણે લાભ લઈ શકીએ.
બે હજાર ત્રેવીસમાં પ્રથમ પરિક્રમા મહોત્સવ શરૂ થયો. લાખો યાત્રાળુઓ આવે છે પરિક્રમાની અંદર. આજે પણ.